HTAT Acharya દ્વારા વિવિધ માંગોને લઈને નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આજરોજ તારીખ 26 ફેબ્રુઆરી 2024 નર્મદા જિલ્લાના તમામ HTAT આચાર્યશ્રીઓ દ્વારા માનનીય કલેક્ટરશ્રીને તેઓની રજૂઆત સરકારશ્રી સુધી પહોંચવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. HTAT આચાર્યની કેડર વર્ષ 2022ની અવ્યવસ્થિતમાં આવ્યા અને 12 વર્ષની પર વધુ સમય વીતી ગયો હોવા છતાં તેઓના બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી. તેઓના બદલી અને સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે. નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આજ દિન સુધી લેવામાં આવેલ નથી. જો આગામી સમયમાં આ બાબતે યોગ્ય હકારાત્મક નિર્ણય કરવામાં નહીં આવે તો આચાર્યશ્રીઓ દ્વારા આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરવાની ફરજ પડશે.
પરમ આદરણીય અને શ્રદ્ધેય ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ MODI સાહેબ અને દૂરંદેશી સરકાર ભારતીય જનતા પાર્ટીની GUJARAT માં હતી ત્યારે વર્ષ 2012થી HTAT આચાર્યોની પરીક્ષા લઈ અને ભરતી કરવામાં આવી. 2012થી 2018 સુધી ભરતી કરી અને એમના દ્વારા GUJARAT રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓની અંદર સારું ઉચ્ચ શિક્ષણ મળે છે, બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. વહીવટી પ્રક્રિયાની અંદર પણ જે શાળાની અંદર HTAT Acharya છે તેમણે ઉત્તમ અને શ્રેષ્ઠ કામગીરી કરેલી જોવા મળી છે. તેની નોંધ સરકારે લીધી છે અને 2012થી અત્યાર સુધી 11 વર્ષ પૂરા થવા છતાંય તેમના માટે બદલીના નિયમો, બઢતીના નિયમો, વહીવટી પોસ્ટ ગણી અને તેમને વહીવટી કામગીરી સોંપવાની જે જવાબદારી સરકારે સ્વીકારેલી છે તે જાહેર કરેલ નથી અને તેનો કોઈ પણ ઠરાવ થયો નથી. આજ સુધી અમે વારંવાર રજૂઆતો કરી છે છતાંય અમને ચોક્કસ પરિણામલક્ષી જવાબ મળેલ નથી. તો જો વેળાસર પરિણામલક્ષી જવાબ નહીં મળવામાં આવે તો GUJARAT રાજ્યના તમામ HTAT મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને આવનારા દિવસોની અંદર જલદ કાર્યક્રમો આપશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.